માંગણાદ ખૂન વગા ખાતે પરમ પૂજ્ય પ્રબોધ સ્વામીજીનું ભવ્ય આગમન સાથે ભક્તોના ઘરે પધરામણી કરી. પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજી, જે ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આધ્યાત્મિક વારસદાર, જેઓ જંબુસર તાલુકાના માંગણાદ ગામે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું અને ખૂનવગા વિસ્તારમાં ભક્તોના ઘરે પધરામણી કરી હતી. ત્યારબાદ બાઇક રેલી સ્વરૂપે જંબુસર મોટા સ્ટેશન ખાતે ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે આવી પહોંચ્યા હતા, જ્યાં સુહૃદ સત્સંગ મંડળ જંબુસર પ્રમુખ મકનજી પટેલ, કિશોરભાઈ જડિયા, સોપાન જડિયા, શૈલેષ પટેલ, નિરંજન પટેલ, કલ્પેશ પટેલ, ચિંતન પટેલ સહિત હરિભક્તો ઉપસ્થિત રહી પ્રબોધ સ્વામીજીનું ભવ્ય સ્વાગત સન્માન કરાયું. આ વિસ્તારના અગ્રણીઓ દ્વારા ઠાકોરજી તથા સ્વામીજીનું પૂજન કરીને ઘરે ઘરે પધરામણી કરી હતી અને ત્યારબાદ પુષ્પહાર વિધિ બાદ સ્વામીજીએ પોતાની અમૃતવાણીનો લાભ આપતા જણાવ્યું હતું કે સ્વામીજી આપણા આત્માનું જતન કર્યું છે, આ પ્રસાદીની ધરતી છે તેમ કહીને 40 વર્ષ પહેલાની સ્વામીજીની વાતો પ્રસંગો વાગોળી હતી. આપણે સ્વામીજીના સંકલ્પે સુખી છીએ. પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીએ વાવેલા બી આજે ફૂટી નીકળ્યા છે. તેમણે ખૂબ બીડો વેઠ્યો છે અને દાખલો કર્યો છે. સંતોને કોઈ સ્વાર્થ નથી. આ અવસર આવ્યો છે ઋણ વાળવવાનો, તો સંતો આપણી પર અધિકાર કરે એવો સંબંધ થાય તો સત્સંગ થયો કહેવાય તથા નિષ્ઠાથી જીવન જીવવા જણાવ્યું. આ સહિત ભક્તો સૂત્ર પુકારતા હતા કે એક જ ચાલે, ત્યારે પ્રબોધ સ્વામીજીએ કહ્યું કે આત્મીયતા હોય ત્યાં બધા જ ચાલે. આપણે બધાએ સ્વામીજીનો બીડો દાખલો યાદ રાખવાનો છે તેમ કહીને ઝવેર મામા સહિત જૂના સત્સંગીઓને યાદ કરીને વડીલોને આગળ રાખી કાર્ય કરવા જણાવ્યું.